મારું નામ નારાયણભાઈ ડાંગર. ખાસ કરીને આ જેવું છે, 31/8 કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયેલો છે. અમને એ લોકોએ કોઈ જાણ કરી નથી કે 31/8 કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે. એને વર્ક ઓર્ડર વગર અમને પગાર કર્યા નથી. અમે અમારા શેઠને ફોન કર્યો કે મને વર્ક ઓર્ડર ભઈલા મળ્યો નથી ત્યાર સુધી તમને પગાર નહીં થાય. આ પ્રશ્ન છે 374 ડ્રાઈવર છે. અલગ અલગ વ્હીકલર આવે છે, જેસીબી આવે, ડમ્ફર આવે, ટ્રેક્ટર આવે, બોલેરો આવે, ફાયર બ્રિગેડ. દિવાળી અમારી બગડે એટલે તો હાંધું કરવું પડે છે. દોઢ દોઢ મહિનાથી પગાર થયો નથી. જાણ કર્યું તો કે મને વર્ક ઓર્ડર તમારો મળ્યો નથી, અમારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે.
આ નહીં થાય તો આગામી સમયમાં શું તમે?
આ પગાર નહીં થાય તો આગામી સમયે અમે કમિશનર સાહેબે ધારણા કરશું. ત્યારે અમને એમ કે પગાર કરશું, તો પગાર 2 કલાકમાં કરશે તો અમને પાછું ચાલુ કરી દઈ.
શહેર કોંગ્રેસ મહામંત્રી. સવારે મને ફોન દ્વારા જાણ કરવામાં આવી કે અહીંયા આ લોકોનો દોઢ મહિનાથી આ પગાર થયો નથી. તો આપણે પ્રજેશભાઈ સોલંકીને વાત કરતા એમને એમ કીધું કે 2 કલાકમાં પગાર ખાતામાં નાખવામાં આવશે, પણ આ લોકોને જે બોનસ મળવું જોઈએ તે બોનસનું પણ લાલિયાવાડી ચાલી રહી છે અને ભ્રષ્ટાચાર અનેક મુદ્દા ઉપર ચાલી રહ્યો છે. આ ડબલ એન્જિનની સરકારનું જ્યારે ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે બે એન્જિન કેમ બંધ થઈ જાય છે તે સમજાતું નથી.
ખાસ કરીને કેટલા લોકોનો પ્રશ્ન છે અને કેટલા આ ડ્રાઈવર કોણ છે?
374 લોકોનો પ્રશ્ન છે અને ડ્રાઈવરો અહીંયા નજીકમાં બાજુમાં જ ઊભા છે.
હા, સિટી બસના શેના ડ્રાઈવર છે આ લોકો?
આ લોકો છે કોઈ ટ્રકના ડ્રાઈવર છે, કોઈ જેસીબીના ડ્રાઈવર છે, કોઈ ટીપર વાનના ડ્રાઈવર છે.
ઓકે.